બનાસકાંઠાના પેન્શનરો પરેશાન બનાસકાંઠા જિલ્લા પેન્શનર મંડળ દ્વારા વિવિધ માંગણીઓ સાથે પાલનપુર જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે જેમાં સાતમા પેન્શન સુધારા બિલમાં સાતમા પગાર પંચના લાભ યથાવત રાખવા અને આઠમા પગાર પંચનો લાભ આપવો તમામ પ્રકારના ડીએ પેન્શન સુધારામાં જે લાભો મળતા હતા તે આપવા તેમજ કોરોના કાળમાં પેન્શનરો મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવ્યું નથી તે બાકી ભથ્થું ચૂકવવાની માંગ કરી હતી મારું નામ હરિભાઈ દેવાભાઈ મગરવાડિયા દેવાશ્રી ગઢ ગઢ યુનિટ પ્રમુખ પેન્શનર અમારી માંગણી એ છે કે જે આ મોંઘવારીના હપ્તા છે દર વર્ષે મળે છે એ સગા સરકાર સ્થગિત કરવા માગે છે તેમજ આઠમો પગાર પંચ પણ આપવાનું ના પાડે છે અઢાર મહિનાની અગાઉની મોંઘવારી કોરોના સમયની પણ બાકી છે જે પણ સરકાર તરફથી કંઈ પ્રત્યુત્તર આપવામાં આવતો નથી આજે અમે કલેક્ટર સાહેબને મળ્યા અને સાહેબે વાત કરી કે તમારી આ બધી જે માગણીઓ છે અમે દિલ્હી સરકાર સુધી પહોંચાડીશું એવું આશ્વાસન આપ્યું છે તો અમારી આ માગણી બનાસકાંઠા યુનિટ વતી બધાની સંતોષાય અને કર્મચારીઓને ન્યાય મળે એવી સરકાર પાસે આશા અને અભિલ આશા માગીએ છીએ ધન્યવાદ ધન્યવાદ મારું નામ ગોસ્વામી નથુગીર પીરગર રહેવાસી ધાનેરા જિલ્લો બનાસકાંઠા અમારા જિલ્લાના પેન્શનર યુનિયન મંડળ દ્વારા આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે એનો વિષય મુખ્ય એ છે કે પેન્શન સુધારા બિલની અંદર અમારી જેટલી માગણીઓ સાતમા પગાર ભંજમાં જે પ્રમાણે મળતી હતી એ પ્રમાણે મળે અને આઠમા પગાર ભંજના તમામ લાભો પેન્સદોરોને મળે એવી અમારી સૌની ઈચ્છા છે અને એ અનુસંધાને અમે આજે લડત રૂપે એક આવેદનપત્ર સાહેબશ્રીને રજૂ કરેલું છે અને તમામ પ્રકારના ડીએ પેન્શન સુધારામાં જે કંઈ મળતું હતું એ પ્રમાણે અમને મળવું જોઈએ એવી અમારી માગણી છે અને એ સાહેબ સુધી પહોંચે અને અમે સૌ સાહેબને આ વિનંતી સાથે કહીએ છીએ કે અમારી આ માગણીઓને ગ્રાહ્ય રાખી અને

અમારી માંગણી જે છે કે જે પેન્શનના બેઝિક પે જે છે એ મળવો જોઈએ સાતમું પગાર પંચ તો આઠમા પગાર પંચ એ મળવા પાત્ર છે એમાં ગમે તે રીતે એ ઢાંસો મારીને કાઢી શકે છે એટલે અમારે આ કરવી પડી છે ડીએમઆઈ ઓકે ઓકે બરોબર બીજા ભાઈ